ગુજરાતમાં ઉનાળો આવતા જ પાણીની સમસ્યાઓ છડેચોક વર્તાઈ રહી છે, ત્યારે શહેરોની સાથે સાથે ગામડાઓમાં પણ પાણીની માંગ વધી રહી છે. પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે ગામડાઓના તળાવો નર્મદાના નીર પાઇપલાઇન દ્વારા ભરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામડાના તળાવો નર્મદાના નીરથી ભરવામાં આવ્યા છે, ત્યારે બીજા ગામડાઓના ગ્રામજનો દ્વારા તેમના તળાવ પણ નર્મદા નીરથી ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે વાત કરીએ તો ડીસા તાલુકાના આસેડા ગામમાં આવેલ ત્રણ તળાવ પાણી વગર રણ સમાન ભાસી રહ્યા છે. ગામમાં ત્રણ ત્રણ તળાવ પાણી વગરના હોવાના કારણે ગામમાં પાણીની માંગ ઉઠી છે. હજુ ઉનાળાની શરૂઆતમાં આ પરિસ્થિતિ છે તો આગામી સમયમાં પાણી માટેની પરિસ્થિતિ બદતર થાય તેવી દહેશત ગ્રામજનો સેવી રહ્યા છે. ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે બીજા તળાવની જેમ અમારા ગામના પણ તળાવો નર્મદા નીરથી ભરવામાં આવે તો ગામની પાણીની સમસ્યા પૂર્ણ થાય તે માટે સરકારને અરજ કરવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આસેડાના ગ્રામજનોની સમસ્યાનો અંત આવશે કે પછી પાણી માટેની માંગ ચાલુ રહેશે.
અમારા આસેડા ગામમાં ચોમાસાના બિલકુલ પાણીના જે આવરા હતા બે બંધ થઈ ગયેલા છે અને બધા તળાવ કોરે મોરે હુકા બંધ પડ્યા છે. જો સુજલામ સુફલામ મારે અમારા આહેડા ગામના આજુબાજુના તળાવો ભરવામાં આવે તો ગામના બોરામાં તળ પણ ઊંચા આવે, ગામના પશુ પ્રાણી બધાને પણ પાણી પીવામાં કામ આવે અને ખેડૂતોને પણ મોટો ફાયદો થાય એવી અમારી સરકારની વિનંતી. હા, બોલ.
સુજલામ સુફલામ યોજનામાંથી જો તળાવ ભરવામાં આવે તો અમારા તળિયા તળિયા હચવાઈ રહે, કે તળિયા એકદમ જાતા રહે ઊંડાને પાણી હચવાય એમાં નથી.
ઊંડા ખેડૂતોને
તો ગમે તેમ કરીને આ તળાવ ભરે એવું સરકાર પાસે માગણી છે.
માગણી.